આજે કોઈ પણ બિઝનેસમાં સૌથી મોટી ચેલેન્જ છે તો એ છે સેલ્સની ચેલેન્જ. અને જ્યારે આપણે આ સેલ્સની ચેલેન્જને ડીકોડ કરીએ, એટલે કે એને પોસ્ટમોર્ટમ કરીને ડીપમાં જઈએ, તો ખબર પડે છે કે લાઈક બધા પાસે એક જ રીઝન હોય છે કે માર્કેટમાં કોમ્પિટિશન બહુ વધી ગઈ છે, ઘણા બધા બ્રાન્ડ્સ આવી ગયા છે, મારી જ ફિલ્ડના મારી આજુબાજુ બીજા 25 લોકો છે જે કદાચ આજથી 5 કે 10 વર્ષ પહેલાં માત્ર 5 લોકો હતા. Okay, for example digital marketing company, દરેક ગલી ગલીમાં, દરેક નુક્કડ પર, દરેક બિલ્ડિંગ બિલ્ડિંગમાં દરેક વ્યક્તિ ખુદ એક ડિજિટલ માર્કેટર બની ગયું છે. ઓકે, સેકન્ડ ચેલેન્જ છે રેટનો પ્રોબ્લેમ. સપોઝ હું કોઈ પ્રોડક્ટ 1000માં વેચું છું તો તરત 5 જ દિવસમાં કે બીજા જ દિવસે 950માં વેચવાવાળો કોઈ આવી જાય છે. તો સૌથી મોટો પ્રોબ્લેમ હવે એ છે કે કોમ્પિટિશનને ફેસ કઈ રીતે કરવું અને એનું સોલ્યુશન કઈ રીતે લાવવું. તો ફ્રેન્ડ્સ, તમને કહેવા માંગીશ કે કોમ્પિટિશન જે છે એ ફક્ત આપણો અહીંયાના ખાલી દિમાગનો ખેલ છે અને આપણો ખાલી એક મૂંઝવણને હું કોમ્પિટિશન કહીશ. મારો તો સૌથી પહેલાં પ્રશ્ન એ છે તમારા બધાને કે શું આજથી 50 વર્ષ પહેલાં કોમ્પિટિશન નહીં હતું, કે આજથી 100 વર્ષ પહેલાં કોમ્પિટિશન નહીં હતું? કે એવું મને કહો કે કોમ્પિટિશન ક્યારે એન્ડ થવાનું છે, રેટના પ્રોબ્લેમ્સ ક્યારે ખતમ થવાના છે? નથી ને એનો કોઈ જવાબ. બસ કોમ્પિટિશન હતું, છે અને રહેવાનું છે. જેમ કે અમુક એક્સટર્નલ વસ્તુઓને આપણા લાઈફમાં આપણે કંટ્રોલ નથી કરી શકતા, એવી રીતે તમે કોઈ દિવસ કોમ્પિટિશનને કંટ્રોલ કરી શકશો નહીં. તો પછી આપણે શું કરીએ એના માટે? તો કોમ્પિટિશનને કંટ્રોલ કરવામાં એમાં દિમાગ લગાવવા કરતાં હું તો કહું છું એક જ સિમ્પલ કામ, પહેલાં તો આપણે ખુદના ઉપર વર્ક કરીએ. મોટા ભાગના બિઝનેસમેન કોઈ દિવસ છે ને સેલ્ફ લર્નિંગ ઉપર ઇન્વેસ્ટ નથી કરતા, ફર્સ્ટ થિંગ. સેકન્ડ થિંગ, પોતાના બિઝનેસમાં શું નવી ટ્રેન્ડ્સ આવી છે એના માટે રિસર્ચ કરતા નથી. થર્ડ, પોતાનો જ બિઝનેસ જે પણ તમે જે પણ ફિલ્ડ પર છો એ ફિલ્ડ વર્લ્ડ લેવલ પર કઈ રીતે ઓપરેટ થાય છે કે ત્યાંના મોટા પ્લેયર્સ શું સ્ટ્રેટેજી અપનાવે છે એ આપણે જાણવાની કોઈ દિવસ કોશિશ જ નથી કરતા. બિઝનેસ તમારું સુરત શહેરમાં એક નાનકડા એરિયામાં થતું હોય કે વર્લ્ડ લેવલ પર તમારા જ જેવો કામકાજ દુબઈમાં ઓફિસ લઈને અગર કોઈ બિઝનેસમેન બેઠો હોય, બિઝનેસના પ્રિન્સિપલ્સ તો સેમ જ હોય. હવે તમે જ્યારે કમ્પ્લીટ જે સપોઝ જે દુબઈમાં ઇન્ટરનેશનલ ઓફિસ લઈને બેઠો છે, તમારા ફિલ્ડનો જ કોઈક બિઝનેસમેન છે, તમે જ્યારે એની હિસ્ટ્રી જાણશો તમને ખબર પડશે એણે ખુદના ઉપર સખત ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે. ઓકે, ભલે હું એમ નથી કહેતો કે લાઈક તમે જઈને ઓનલી મોટિવેશનલ સેમિનાર એટેન્ડ કરો તો જ સેલ્ફ લર્નિંગ થશે, નહીં. એ પોતાના બિઝનેસને લઈને ઘણી બધી રિસર્ચ કરી હોય, ઘણા બધા અલગ અલગ સિટીઝમાં વિઝિટ કરી હોય, ઘણી બધી નવી નવી માર્કેટ્સ એક્સપ્લોર કરી હોય, કાં તો એવા તો ઘણા બધા પ્રોડક્ટ્સ એણે લોન્ચ કર્યા હોય જે તદ્દન ફેલ ગયા હોય.
ઓકે, એવરેજ એક પ્રોડક્ટ જ્યારે ક્યારે સક્સેસફુલ બને છે? જ્યારે એની પાછળ approx 70 to 75 products fail જાય છે. 70 to 75 products fail ગયા બાદ એક પ્રોડક્ટ સક્સેસફુલ બને છે. પહેલાં તો આપણને આ એક ફિગરમાં માઇન્ડમાં એક ફિગર રાખવાની જરૂર છે. તો ચલો, let's come back to competition. કોમ્પિટિશનને આપણે એક્ઝેક્ટલી કઈ રીતે ફાઇટ કરીશું? સિમ્પલ, જેમ કે મેં કીધું, પહેલાં આપણે સેલ્ફ લર્નિંગ પર Invest કરવું પડશે. એટ the same time તમને એ જોવું પડશે કે માર્કેટમાં ટ્રેન્ડ્સ શું ચાલી રહી છે. જે રીતે આજકાલ તમે મોટા મોલમાં તમે જાઓ અને ત્યાં સ્ટોર્સમાં તરત ને તરત એક બ્રાન્ડ પત્યો ને કે બીજો, બીજો નહીં તો ત્રીજો, દરેક બ્રાન્ડમાં અમુક ટાઈમ પર એ લોકો ઓફર્સ મૂકતા હોય છે. શું આપણે એવી રીતે ઓફર મૂકી રહ્યા છીએ? લોકોને આપણે કંઈક ને તો કંઈક નવું આપી રહ્યા છીએ? સેકન્ડ, શું તમે ઇનફ માર્કેટિંગ કરી છે? આજકાલ આપણે મોબાઈલ ઓપન કરીએ છીએ અને તરત જ ત્રણ કે ચાર કે પાંચ રીલ તમે સ્ક્રોલ કરો, તરત જ એક સ્પોન્સર્ડ રીલ આવી જાય છે. તો શું તમે એ રીતે તમારા પ્રોડક્ટની તમે માર્કેટિંગ કરો છો? મે બી સોશિયલ મીડિયા અથવા કોઈ ઓફલાઈન માર્કેટિંગ. શું તમારી પ્રોડક્ટનું નામ કે તમારી બ્રાન્ડનું નેમ તમારા આજુબાજુ 100 લોકોને ખબર છે કે ભાઈ એક્ઝેક્ટલી તમારી શું યુએસપી છે, તમારી ટેગલાઇન શું છે અને તમે એક્ઝેક્ટલી શું વેચો છો અને એનાથી લોકોને કઈ રીતે ફાયદો થઈ રહ્યો છે? તો આપણે જ્યારે આ બધા પ્રશ્નના આપણે ઉત્તર જોવા જઈએ તો આપણને ખબર પડે છે, ના તો હું સોશિયલ મીડિયા માર્કેટિંગ કરું છું કે કોઈ પણ ટાઈપની માર્કેટિંગ કરું છું, ના તો હું ખુદ પર Invest કરું છું અને ના મારો બ્રાન્ડ મારા આજુબાજુના 100 લોકોને ખબર છે કે એક્ઝેક્ટલી એમને ખબર છે કે હું શું કામ કરી રહ્યો છું, શું વેચી રહ્યો છું, મારા પ્રોડક્ટ કે સર્વિસથી લોકોને શું ફાયદો મળી રહ્યો છે. હવે સપોઝ આ ત્રણ પ્રશ્નનો તમારો આન્સર નેગેટિવ છે કે નો છે કે નહીં, આ ત્રણમાંથી કે ત્રણમાંથી તમે કોઈ એક પણ વસ્તુ નથી કરી રહ્યા, તો સોરી મિત્રો, તમને કોમ્પિટિશન આ ફીલ થવાની જ છે. જેમ કે હું મારી વાત કરું તો મારા ફિલ્ડમાં ઘણું કોમ્પિટિશન છે. આજે ડગલે ને પગલે લોકો તરત જ business coach, business consultant, life coach એવું બધું કામ કરે છે. અને આજથી કદાચ 20 વર્ષ પહેલાં માંડ સુરતમાં એવા કોઈ 4 કે 5 જ બિઝનેસ કન્સલ્ટન્ટ હતા અને આજે સુરતમાં 5000થી વધારે બિઝનેસ કન્સલ્ટન્ટ છે. See the huge competition I also face, but હું મેક શ્યોર કરું કે લોકો મને ઓળખે, હું શું સર્વિસ પ્રોવાઈડ કરું છું એ લોકોને ખબર હોય અને મારી પ્રેઝન્સ લોકોને ફીલ થાય. એન્ડ ઓફકોર્સ હું ખુદના ઉપર Invest કરું અને એવરી ટાઈમ કંઈક ન તો કંઈક ખુદ શીખતો રહું અને તરત ઇમ્પ્લિમેન્ટ કરી લોકોને આપતો રહું. જ્યારે તમે આ ત્રણ વસ્તુ ફોલો કરશો તો બહુ જ ઇઝીલી કોમ્પિટિશન તમારા માટે નહીવત થઈ જશે. સેકન્ડ રીઝન કેમ આપણને કોમ્પિટિશન ફીલ થાય છે એ છે, ખાલી દિમાગ શૈતાન કા ઘર હોતા હૈ.
હવે તમારા કોઈક બે ત્રણ ક્લાયન્ટ્સ તમારા જતા રહ્યા હોય, કાં તો તમારો બિઝનેસ 20 to 30% જ્યારે ડાઉન થઈ જાય, તો ત્યારે શું થાય? તમે શાંત બેઠા હો. શાંત બેઠા બેઠા પછી નક્કામાં વિચારો આવે અને ત્યારે આપણે ખાલી એક જ વસ્તુ ખાલી વિચાર કરતા હોઈએ, કઈ રીતે બાજુવાળો મારો ધંધો લઈને ગયો, રાઈટ? આપણને એ કોઈ વસ્તુ વિચાર કરવાની જરૂર જ નથી. જ્યારે તમે ખુદની માર્કેટિંગમાં બિઝી થઈ જશો, ખુદ નોલેજ લેવામાં બિઝી થઈ જશો અને ખુદને ખુદની પ્રેઝન્સ ફીલ કરાવવામાં તમે બિઝી થઈ જશો, તો ઓટોમેટિકલી આવા એક પણ વિચાર તમારા મગજમાં આવશે નહીં. Fine. So again, always remember, competition આ ખાલી ખાલી મગજનો ઉપજ છે. કોમ્પિટિશન જેવી કોઈ વસ્તુ હોતી નથી. અમુક વસ્તુમાં તમે મને બટ ડેફિનેટલી કહી શકો છો, હોય છે, but each and every competition can be overcome. દરેક કોમ્પિટિશનને આપણે ઓવરકમ કરી શકીએ છીએ. Okay, now let's go to the second point જે each and every businessman face કરે છે અને એ છે કે સેલ્સ ગ્રોથ નથી થતું. See, first one was competition, second is sales growth. હવે સેલ્સ ગ્રોથ નથી થતો એના મલ્ટિપલ રીઝન્સ હોઈ શકે, બટ જે સૌથી કોમન રીઝન હોય છે, જે મેં કદાચ એવી કંપનીમાં પણ જોયું છે જ્યાં કરોડોનો ટર્નઓવર છે, પણ ત્યાં પણ એ પ્રોબ્લેમ છે અને ત્યાં અમુક સ્ટેપ્સ જે અત્યારે હું તમને કહેવા જઈ રહ્યો છું એમાંથી એક પણ સ્ટેપ્સ ફોલો નહીં થતું હોય. ઓકે, અને એની અંદર છે first step, that is recording your sales. સેલ્સનું એટલે not video recording I am talking about, સેલ્સના metrics એટલે સેલ્સના સ્ટેટિસ્ટિક્સનું આપણી પાસે ક્યાં રેકોર્ડ જ નથી. ઓકે, કદાચ એકાઉન્ટન્ટને તમે કહો તો એકાઉન્ટન્ટ તમને 3 વર્ષનો શું, 5 વર્ષનો, તમે 5 વર્ષના પણ તમને સેલ્સના ફિગર આપી દેશે, પણ કોણે ક્યારે કેટલું સેલ્સ કર્યું, કેટલા કસ્ટમર્સ તમારી પાસેથી પ્રોડક્ટ કે સર્વિસ લેવાનું બંધ કરી દીધું છે, એવું કોઈ આપણે એનાલિસિસ નથી કરતા અને એવું કોઈ આપણે ટ્રેક રેકોર્ડ પણ મેન્ટેન નથી કરતા. તો સેલ્સ ગ્રોથ કરવું હોય તો એમાં સૌથી ઇમ્પોર્ટન્ટ ફર્સ્ટ સ્ટેપ છે કે તમે સેલ્સ રેકોર્ડ કરો. તમે કોઈ સીઆરએમ ટૂલ યુઝ કરી શકો છો અથવા તમે કંઈ નહીં, તમને સીઆરએમ પાછળ પૈસા નથી ખર્ચ કરવા તો તમે ઇઝીલી ગૂગલ શીટ ઉપર તમે આ બધું મેનેજ કરી શકો છો. તો manage on Google Sheet, okay, but recording is very important, જેની અંદર એકદમ સિમ્પલ સ્ટેપ્સ છે. કસ્ટમરનો નેમ હોય, એનું કોન્ટેક્ટ નંબર હોય, એને શું પ્રોડક્ટ કે સર્વિસની રિક્વાયરમેન્ટ છે એ હોય, તમે એને શું પ્રાઇસ કીધી છે એ હોય એની અંદર, અને પછી સૌથી important column, that is follow up હોય કે ભાઈ એનો ફોલોઅપ મને ક્યારે લેવાનો છે, અને એ પછી કે એણે ફોન ઉપર શું વાતચીત કરી છે, ફર્સ્ટ કોલમાં શું વાતચીત કરી, સેકન્ડ કોલમાં શું વાતચીત થઈ, થર્ડ કોલમાં શું વાતચીત થઈ, દરેક વસ્તુ તમને ટ્રેક રાખવાની જરૂર છે. એન્ડ ભાઈ, એ લીડ કેવી છે તમારી, હોટ છે, કોલ્ડ છે કે વોર્મ છે, કે ભાઈ તરત કન્વર્ટ થઈ જાય એવી લીડ છે, કોલ્ડ લીડ છે કે ભાઈ હવે એને પાછળ તો હજી આપણને 1-2 મહિના કામ કરવું પડશે, મે બી ત્યારે કન્વર્ટ થશે, કે વોર્મ છે કે અત્યારે હા પણ કહે છે ને ના પણ નથી કહેતો, ઓકે, હા પણ નથી કહેતો, ના પણ નથી કહેતો, એટલે વચ્ચે અટકેલું છે, બટ થોડુંક આપણે કદાચ પુશ કરીશું તો એ લીડ કન્વર્ટ થઈને કામ થઈ જશે. તો એ પણ આપણને સાથે આઈડેન્ટિફાય કરવાની જરૂર છે. તો જ્યારે હું તમને કહું છું ગૂગલ શીટ કે સીઆરએમમાં તમે રેકોર્ડ મેન્ટેન કરો, તો આટલી બધી વસ્તુ તમને મેન્ટેન કરવાની જરૂર છે. સેકન્ડ છે એનાલિસિસ. તમે એનાલિસિસ કરો કે તમારા કયા કસ્ટમરે ક્યારે વધારે પરચેસ કરી છે, ક્યારે એણે ઓછી પરચેસ કરી છે, કે અથવા તો કેટલા ટાઈમથી એને તમારી પાસેથી પરચેસ કરવાનું બંધ કરી દીધું છે, મે બી સર્વિસ હોય કે પ્રોડક્ટ હોય, વોટ એવર it is. તો આ જસ્ટ બે એનાલિસિસ હું જ્યારે કંપનીમાં કરાવું છું અને એસ્ટોનિશિંગ, શોકિંગ ફિગર્સ એમની સામે આવે છે અને પછી કહે છે કે ઓ my God, આ ફિગર જોતાં તો એવું થાય છે કે લગભગ મારો 30 to 40% sales અહીંયા જ છુપાયેલું છે. અને પછી સ્ટેપ બાય સ્ટેપ અલગ અલગ સ્ટ્રેટેજી યુઝ કરીને, અલગ અલગ ડેટાના ફોર્મેટ યુઝ કરીને, અલગ અલગ રીતે ડેટાને એનાલિસિસ કરીને આમ વર્ક કરીએ છીએ, સ્ટ્રેટેજીસ બનાવીએ છીએ અને સેલ્સ ગ્રોથ થાય છે. તો ફર્સ્ટ is competition જેવું કંઈ હોતું નથી. એન્ડ સેકન્ડ, આપણને હંમેશા ધ્યાન રાખવાનું છે સેલ્સ ગ્રોથ માટે શું આપણે સીઆરએમ અને સેલ્સનું પ્રોપર એનાલિસિસ કરીએ છીએ કે નથી કરતા. આ બે કામ કરશો એટલે ડેફિનેટલી તમારો જે સેલ્સનો પ્રોબ્લેમ છે એ તમારો સોલ્વ થઈ જશે. This is the first part of the problem જે તમારું સોલ્વ થાય છે. તો ફર્સ્ટ આ ઇન્ટરનલ કામ થઈ ગયું, કમ્પ્લીટ સેલ્સનું એનાલિસિસ કરવું ને બધું ઇન્ટરનલ પાર્ટ છે. Let's go to the second part. કંપનીઝમાં મોટી મોટી સેલ્સ ટીમો, લાઈક બે લોકો હોય તો પણ સેલ્સ ટીમ કહેવાય અને 20 લોકો હોય તો પણ સેલ્સ ટીમ કહેવાય. નો સેકન્ડ પાર્ટ is કે તમે કઈ રીતે તમારા સેલ્સ ટીમને તમે ટ્રેન કરો છો. પહેલાં તો ટ્રેન કરો છો કે નથી કરતા? એક્ઝેક્ટલી સેલ્સ સ્કિલ્સમાં ગમે તેટલો જૂનો અને અનુભવી સેલ્સ પર્સન હોય એને રેગ્યુલર ઇન્ટરવલ ઓફ ટાઈમ પર ટ્રેનિંગ આપવી જરૂર છે, એ પણ એની સ્કિલ ડેવલપમેન્ટની ટ્રેનિંગ. અને અમે એને છે ને એક અનલર્નિંગ પ્રોસેસ કહીએ. ગમે તેટલી મને બિઝનેસ સ્ટ્રેટેજી આવડતી હોય કે કન્સલ્ટિંગમાં ગમે તેટલી મહારત હોય, હું એક અનલર્નિંગ પ્રોસેસ પર જાઉં, એટલે કે જે મને ખબર છે એ બધી વસ્તુ ભૂલી જાઉં, એમ સમજી લઉં કે મને કંઈ આવડતું નથી, એને સાઈડમાં મૂકું અને ફરી હું નવેસરથી વસ્તુઓ શીખવાની શરૂ કરો. પછી ટીમવર્ક જ કેમ નહીં હોય, સ્ટ્રેટેજી બિલ્ડિંગ કેમ નહીં હોય, સેલ્સની વાત કેમ નહીં હોય, કે ટોટલ મેનેજમેન્ટ કેમ ન હોય, HR management, whatever it is, હું દરેક વસ્તુને રેગ્યુલર ઇન્ટરવલ ઓફ ટાઈમ પર શીખતો હોઉં છું. Unlearning to learning process. એવી રીતે જ આપણી જે સેલ્સ ટીમ છે, આપણને એને તો પહેલાં ટ્રેન કરવાની જરૂર છે. First is training. Second, એમનું જે પરફોર્મન્સ છે એ મેજર કરવાની જરૂર છે. મોટાભાગે આપણે શું કરીએ છીએ? તને ટાર્ગેટ આપી દીધું તો કેમ અચીવ નથી થયું? તો આપણે એને જે ટાર્ગેટ આપીએ છીએ એના ઉપર પછી આપણે ફરીથી મહેનત કરતા નથી, આપણે પરફોર્મન્સ ટ્રેક નથી કરતા. કદાચ ચલો પરફોર્મન્સ પણ ટ્રેક કરતા હોઈએ તો પણ આપણે મે બી એની જે દરેક લીડ છે, લીડ જોડે શું વાત થઈ છે અને કન્વર્ઝન કેમ નથી આવતું એટલું ડીપ ડાઈવ કરીને જોતા નથી. જે સેલ્સ પર્સન પરફોર્મન્સ આપે છે એ તો આપવાના જ છે. જો તમારી પાસે 10 લોકોની ટીમ છે ને એમાંથી એક કે બે લોકો નિયમિત પરફોર્મન્સ આપતા રહેશે, કારણ કે કોન્શિયસલી કે સબકોન્શિયસલી એ લોકો આ બધા સ્ટેપ્સ ફોલો કરતા હોય છે. બટ જે બીજા 7થી 8 લોકો છે એના ઉપર તમને સ્પેશિયલ ધ્યાન આપવાની જરૂર છે. એમાંથી પણ 3-4 લોકો મીડિયમ હોય, જે લોકોને તમે થોડું પુશ કરો તો એ લોકો પરફોર્મન્સ આપવાનું શરૂ કરશે. બટ જે બચી ગયા છે બીજા 3-4 લોકો, એમને તો આપણને એવરી ટાઈમ મોટિવેટ કરતા રહેવા પડે, પુશ કરતું રહેવું પડે, કંઈક ને તો કંઈક શીખવાડતું રહેવું પડે, ત્યારે જઈને એ લોકો જઈને કંઈક 10-20% સેલ્સ લઈ આવશે. નો પ્રોબ્લેમ. બટ જો તમે પરફોર્મન્સ ટ્રેકિંગ કરશો ને અને તમે એ લોકોને બતાવશો કે જો તારા આટલા કોલ્સ છે, તારી આટલી વિઝિટ્સ છે અને એટલા ઓર્ડર્સ છે અને ઓર્ડર્સમાંથી ફાઇનલ પૈસા એવા છે, એટલા ઓર્ડર્સ છે, then it makes a huge difference. આપણે ઘણી વખત સિમ્પલ પરફોર્મન્સ ટ્રેકિંગ કરતા નથી અને પછી આપણે બ્લેમ અને કમ્પ્લેન મોડમાં જતા રહીએ. શું કરું યાર, આટલા હજારો અને લાખો રૂપિયા ખર્ચું છું તો પણ ટીમ કંઈ પરફોર્મન્સ આપતી નથી. તો ના જ આપે. જ્યારે તમે એ લોકોનું જો તમે ફોલોઅપ નહીં લેશો તો પરફોર્મન્સ ક્યાંથી આપશે? જો તમારું પણ કોઈ ફોલોઅપ લેવાવાળું હોય ને, હું ગેરંટી કહું તમારું પણ પરફોર્મન્સ વધી જાય. મારું કોઈક ને તો કોઈક ફોલોઅપ લે છે, મને કોઈક ને તો કોઈક એવરી વીક મને પૂછે છે, નિખિલ ભાઈ ક્યાં છે તું, કેટલું છે થયું છે તારું બિઝનેસ, શું ગ્રોથ છે, ફ્યુચર પ્લાન શું છે? અને જ્યારે એ વ્યક્તિ મને પૂછે છે ને તો ત્યારે ઓટોમેટિક હું એક્ટિવેટ થઈને આગળ વધતો રહું છું. એવી રીતે જ દરેક બિઝનેસમેનને જો એ ફક્ત પૂછવાવાળો હોય તો કામ થાય. એવી રીતે જ તમારા ટીમ મેમ્બરને પણ જો તમે પૂછતા રહેશો તો તમને કંઈક આઉટપુટ મળશે ને. એની અંદર આપણે પૂછતા નથી એટલા માટે આપણને આઉટપુટ મળતું નથી. અને જો પૂછીએ છીએ ને પરફોર્મન્સ નથી તો આપણે બ્લેમ અને કમ્પ્લેનમાં જતા રહીએ છીએ. બ્લેમ અને કમ્પ્લેન્ટ કરવાનું છોડો અને સેલ્સ પરફોર્મન્સની એકચ્યુઅલ ટ્રેકિંગની વાત કરો તો ઓટોમેટિકલી તમને આઉટકમ મળશે. તો ટીમ સાથેની તમને બે વાત ધ્યાનમાં રાખવાની છે. પહેલાં તો જે પણ સેલ્સ લીડ છે એને રેકોર્ડ કરો. સેકન્ડ, તમારા ટીમને પ્રોપરલી ટ્રેન કરો અને પરફોર્મન્સ ટ્રેકિંગ કરો. એટલું કરશો તો પણ ડેફિનેટલી તમારું સેલ્સ ગ્રો થવા લાગશે.
તો આજે ટોટલ મેં તમને ડિફરન્ટ તમને ચાર વાત કરી છે. ફર્સ્ટ ઓફ ઓલ, કોમ્પિટિશન જેવી કંઈ વસ્તુ હોતી નથી, બધું માઇન્ડમાં હોય છે. સેકન્ડ, ખુદના ઉપર Invest કરો, શું માર્કેટમાં ચાલી રહ્યું છે એના ઉપર ધ્યાન રાખો અને સમય રહેતા નવી નવી સિસ્ટમ અને સ્ટ્રેટેજી ઇમ્પ્લિમેન્ટ કરો. આ થઈ ગઈ બધી ઇન્ટરનલ વાતો. અને સેકન્ડ, જે સેલ્સ ટીમ વિશે તમને મેં કીધું કે સેલ્સ ટીમને એક પ્રોપર એક સિસ્ટમ આપો. પહેલાં તો દરેક ઇન્ક્વાયરીને રેકોર્ડ કરવા માટે એનાલિસિસ કરો તમે અને એ લોકોને સમયે સમયે, ટાઈમ ટુ ટાઈમ તમે એમને ટ્રેનિંગ આપો અને પરફોર્મન્સ ટ્રેકિંગ કરો. માત્ર ને માત્ર આટલું કરવાથી મારી ગેરંટી છે કે તમારો sales automatically within a short span of time growth થશે. અને જે તમને કન્ટિન્યુઅસ કમ્પ્લેન્ટ રહે છે, કોમ્પિટિશન ઘણું વધી ગયું છે, રેટના પ્રોબ્લેમ્સ આવે છે, એ બધા પ્રોબ્લેમ્સ તમારા જતા રહેશે.